મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના શાહીબાગ સ્થિત સરદાર પટેલ સ્મારક ભવન પાસે જૈનાચાર્ય શ્રી હિમાચલ સુરીજી સર્કલનું નામાભિધાન પણ મુખ્યમંત્રી શ્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં તકતી અનાવરણ કરીને કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના શાહીબાગ સ્થિત સરદાર પટેલ સ્મારક ભવન પાસે જૈનાચાર્ય શ્રી હિમાચલ સુરીજીની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. તદુપરાંત આ સર્કલનું જૈનાચાર્ય શ્રી હિમાચલ સુરીજી સર્કલનું નામાભિધાન પણ મુખ્યમંત્રીશ્રીએ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં તકતી અનાવરણ કરીને કર્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મધ્ય ઝોનના શાહીબાગ વોર્ડમાં મધુરમ ટાવરથી હાથી સર્કલ સુધીના માર્ગનું પન્યાસ રત્નાકરજી વિજય માર્ગ સર્કિટ હાઉસ તથા પોસ્ટ ઓફિસ ક્વાર્ટર્સથી સિલ્વર પાર્ક સોસાયટી સુધીના માર્ગનું જૈનાચાર્ય શ્રી હિમાચલ સુરી માર્ગ નામાભિધાન કરવામાં આવ્યું છે. તેની તકતીઓનું અનાવરણ પણ આ પ્રસંગે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિમાબેન જૈન, ધારાસભ્ય શ્રી દર્શનાબેન વાઘેલા, શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશ કુશવાહા તેમજ જૈન શ્રાવકો અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે આયોજિત સભામાં મુનિ શ્રી વિજય રવિશેખર સુરીશ્વરજીએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માન્યો હતો. તેમણે કહ્યું કે મેવાડ અને મારવાડમાં ગૌશાળા, હોસ્પિટલ, જૈન છાત્રાલયો અને વિદ્યાલયોની સ્થાપના જેવા લોક કલ્યાણના અસંખ્ય કાર્યો કરનારા જૈનાચાર્ય શ્રી હિમાચલ સુરીજીના નામને સરદાર પટેલ સ્મારક પાસેના સર્કલ અને રોડ સાથે જોડીને રાજ્ય સરકારે જૈનાચાર્યજીને યથાયોગ્ય સન્માન આપ્યું છે.
ઓમ પ્રકાશ મોહનલાલ મહેતા, પારસ પેપર, અમદાવાદ નિવાસી મજેરા, सुंदरबेन मोहनलाल जी मेहता मजेरा, उनके पुत्र हम यहाँ तीन हैं, वो ओम प्रકાश, बाबूलाल, पारसमल। અમારી ઈચ્છા હતી કે અમે આજે અમદાવાદમાં એકલા પરિવાર છે, અહીંયા અમારા 1000 પરિવાર બોમ્બે છે, પણ અમારી એક ઈચ્છા હતી કે અમારા ગુરુદેવ હિમાચલ શ્રી મહારાજ સાહેબની મૂર્તિ અહીંયા સ્થાપના થાય ઓર અમારા હિમાચલ શ્રી મહારાજ સાહેબનો માર્ગ થાય, અમારા હિમાચલ શ્રી સર્કલ થાય ઓર અમારે એમના હિમાચલ શ્રી મહારાજ સાહેબના શિષ્ય રત્નાકર વિજયજી મહારાજ સાહેબ એમનો માર્ગનો ઉદ્ધાર થાય, એના માટે અમે આ કોશિશ કરી હતી. છેલ્લા 2 વર્ષથી અમે કોશિશ કરીએ છીએ. આજે અમારા આ કોશિશ પૂરી પૂરી થઈ ગઈ. અમે સરકારશ્રીના, આપ મીડિયાશ્રીના એને મહેરશ્રીના આભાર માનીએ છીએ કે આજે અમારું આ સક્સેસ કામ પૂરું થયું, એના માટે અમે ખૂબ ખૂબ આભાર આપનો. જય જિનેન્દ્ર.